પ્રભુનો આભાર માનતા આજે મીનાબેન વચનો થકી એમના જીવનમાં, એમના કુટુંબના જીવનમાં જે પરિણામો આવ્યા છે, સુપર નેચરલ બાબત બની છે, એ મીનાબેન આજે આપણને કહેવા જઈ રહ્યા છે. પ્રભુનો આભાર. પ્રભુના વચન જીવતા અને જાગતા છે. જે એના મુખે બોલે એના જીવનમાં પરિવર્તન આવે છે.
ઈસુની જય. હું મીનાક્ષી, હું રોમન કેથલિક ખ્રિસ્તી છું અને મેં હિન્દુ સાથે મેરેજ કર્યા છે. અને મેં મેરેજ કર્યા પછી દેવી દેવતાની પૂજા, શ્રાવણ મહિનો, બધું જ જે હિન્દુ ધર્મમાં થતું હોય એ બધું જ મેં કર્યું છે લગભગ 10-12 વર્ષ. પછી મારા હસબન્ડે મારી બેબીના જન્મ પછી એનું બાપ્તિઝમ કરાવ્યું, એને ખ્રિસ્ત પ્રસાદ સંસ્કાર અપાવ્યો. એના પછી મારા લાઈફમાં ચેન્જ આવ્યો. હું એકવાર સલૂન ચર્ચમાં ગઈ, એના પછી બીજા મહિને મારા હસબન્ડ મારી સાથે સલૂન ચર્ચમાં આવ્યા. એ સલૂન ચર્ચમાંથી આવ્યા પછી એ જે ધર્મમાં માનતા હતા એ મારા ઘરમાં જે મંદિર હતું એમણે જાતે કાઢી નાખ્યું અને એ ઈસુમાં માનતા થયા. અને પછી એ દર મહિને સલૂન ચર્ચમાં પ્રથમ શુક્રવારે દર મહિને ત્યાં ચર્ચમાં જતા, પ્રેયર કરતા, દાન ધર્મ કરતા, બધું જ કરતા. આ રેગ્યુલર 5-7 વર્ષ ચાલ્યું અને ક્રિસમસ કે ન્યૂ યર કે ઈસ્ટરના દિવસે એ ચર્ચમાં આવતા. એ મારી ફ્રેન્ડ ભાવના દ્વારા મને જાણવા મળ્યું કે એક આંટી જે પ્રભુ વચનના ખુલાસા કરે છે, પુષ્પા આંટી, એ રેગ્યુલર મહિનામાં 2 વાર અમને ત્યાં પ્રેયર ગ્રુપમાં બેસાડીને પ્રભુ વચન સંભળાવે છે, બોલાવે છે, લખાવે છે અને અમને પ્રભુ વચનના ખુલાસા કરે છે અને બાઇબલમાંથી સત્યો સમજાવે છે. તો હું એ પ્રભુ વચનમાં લગભગ 6 મહિનાથી રેગ્યુલર આવું છું અને મને પ્રભુ વચન શું છે એ બધી હવે સમજણ પડે છે. એના થ્રુ હું પ્રભુ વચન બોલું છું, સમજું છું, લખું છું અને મારા ઘરમાં મને સતત ઈસુની હાજરી અને મારા ઘરમાં એટલી શાંતિ, સુખ શાંતિ અને મારા કુટુંબમાં આખું બદલાયેલું વાતાવરણ લાગે છે. આ બધા પછી એક મેનોપોઝનો સમય આવ્યો ત્યારે મને અતિશય ગુસ્સો અને પગમાં ખંજવાળ એટલી બધી આવે કે મારાથી રહેવાય જ નહીં અને ગુસ્સો, ગમે તે વાતમાં મને ગુસ્સો આવે. એ પછી મેં ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટરે રિપોર્ટમાં કહ્યું, આ મેનોપોઝમાં આ બધું નોર્મલ છે.
ધીરે ધીરે ઓછું થશે. પછી હું આંટી પાસે અહીંયા પ્રભુ વચનમાં, આંટીએ મને એટલા બધા વચનો આપ્યા કે હું વચનો બોલું, પ્રાર્થના કરું, વચનોને સમજું, લખું, અને ક્યારે મારો ગુસ્સો જતો રહ્યો અને ક્યારે મારી ખંજવાળ પગની જતી રહી મને ખબર જ નથી. અને હું અત્યારે રેગ્યુલર મારા ઘરમાં વચનો સાથે પ્રાર્થના કરું છું, વચનો બોલું છું, વચનો સમજું છું અને મારા ઘરમાં મને કોઈ વાતની ચિંતા નથી થતી. આ વચનો બોલવાથી ને વચનો સતત રટણ કરવાથી મારો ગુસ્સો ચમત્કારિક રીતે ક્યારે જતો રહ્યો અને મારી ખંજવાળ પણ એકદમ ચમત્કારિક રીતે જતી રહી, મને ખબર જ નથી. અને આ વચનો જે હું બોલું છું એ મેં રેકોર્ડિંગ કરેલું છે. એ હું રાત્રે મારા રૂમમાં એ ચાલુ કરું, વચનો સાંભળું અને ઇનડાયરેક્ટલી મારા હસબન્ડ પણ એ વચનો સાંભળે. અને એ સાંભળ્યા પછી એક દિવસ એમણે મને કહ્યું કે આ જે તું વચનો બોલે છે, સાંભળે છે, એ મને પણ આપ. તો મેં એમને વચનો આપ્યા અને એ પણ વચનો બોલે છે, સાંભળે છે. તો એમણે મને કહ્યું કે આ વચનો બોલવાથી મને સારું લાગે છે. એ પછી મેં જોયું કે એ મસાલા છોડવા, મસાલા, સિગરેટ એ બધું વ્યસનો બહુ લે છે અને એ વ્યસનો છોડવા માગતા હતા, પણ છોડે એટલે એ અનસ્ટેબલ થઈ જાય. રાત્રે મસાલા ના ખાય તો એકલા એકલા બોલ્યા કરે, બબડ્યા કરે, કંઈ એમને ખબર ના પડે, એવી રીતે એ રહેતા હતા. પછી વચનો બોલ્યા પછી હવે હું જોઉં છું કે એ મસાલા છોડે તો પણ એ બધું એમનું ચમત્કારિક રીતે એ બધું અનસ્ટેબલ, જે એકલું એકલું બોલવાનું, જે ગાંડપણ જેવું, એ બધું એમનામાંથી જતું રહ્યું છે અને એકદમ સ્ટેબલ રીતે એ જીવન જીવે છે. અને એ પણ હવે પ્રભુ વચનમાં આવી ગયા છે. એમને આ વચનનો પરચો મળ્યો છે એટલે હવે એ સામેથી મારી પાસે વચન માંગે કે મને બીજા વચનો આપો, હું વચન બોલું. એટલે એમને પણ ઈસુ ખ્રિસ્તનો અનુભવ થઈ રહ્યો છે. આ પરથી મારો એવો અનુભવ છે કે પ્રભુ વચનમાં આવ્યા પછી પ્રભુ વચન બોલવાથી, સતત રટણ કરવાથી મારા કુટુંબમાં સુખ, શાંતિ અને એકદમ સરસ જીવન, મારા જીવન બદલાઈ ગયા છે અને અમે ઈસુને ઓળખતા થઈ ગયા છીએ. એ માટે હું પ્રભુનો આભાર માનું છું. આમેન.